નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર છે. અરબી સમુદ્રમાં બનેલા ડિપ્રેશનને કારણે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં કમોસમી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અત્યારે મિત્રો. પરંતુ રાહતની વાત એ છે કે આ ડિપ્રેશન વળી નબળું પડી ગયું છે, જેના કારણે વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. આગળ જોવા જઈએ તો મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે પાંચ નવેમ્બર બાદ રાજ્યમાં વરસાદની શક્યતા લગભગ નહીવત થઈ જશે. જોકે સાવચેતીના ભાગરૂપે બંદરો પર જી ત્રણ નંબરનું સિગ્નલ યથાવત રાખવામાં આવ્યું છે. આગામી ત્રણ કલાક માટે કેટલાક જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેવા જિલ્લો જોવા જઈએ તો મિત્રો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જોવા જઈએ તો તે તેવા જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી સાથે જોવા જઈએ તો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. જ્યારે ભારે વરસાદ જોવા મળશે તેવા જિલ્લાઓમાં જોવા જઈએ તો કચ્છ, રાજકોટ, જુનાગઢ અને જામનગરના આસપાસના વિસ્તારોમાં જોવા જઈએ તો યલો એલર્ટ જાહેર કર્યું છે. અહીં છૂટાછવાયા સ્થળોથી સામાન્યથી ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જૂનાગઢમાં વરસાદી માહોલને જોવા જઈએ તો શ્રદ્ધાળુઓનો ઘસારો પણ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો ત્યારે જોવા જઈએ તો ગિરનાર પર્વત પર ભવનાથ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. પરિક્રમા રદ કરવામાં આવતા શ્રદ્ધાળુઓનો ઘસારો ગિરનાર જોવા જઈએ તો પર્વત તરફ વધ્યો છે. જો કે વરસાદ ચાલુ હોવા છતાં લોકો ઉત્સાહભેર ગિરનાર પર્વત ચડી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. મિત્રો, જોવા જઈએ તો અમદાવાદ અને બોટાદમાં સવારે જોવા જઈએ તો ગાઢ ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. આજે વહેલી સવારે અમદાવાદમાં અનેક વિસ્તારોમાં હિલ સ્ટેશન જેવા માહોલ જોવા મળ્યો હતો, જ્યાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. જોવા જઈએ તો વિઝિબિલિટી ઘટી જવાના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. જોવા જઈએ તો અમદાવાદને એસજી હાઈવે અને જોવા જઈએ તો એસજી હાઈવે પર વાહન ચાલકોને ફરજિયાતપણે વાહનોની હેડલાઇટ ચાલુ કરવી પડી હતી. બીજી તરફ બોટાદમાં પણ રાતથી જ ગાઢ ભર્યું ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું, જેના કારણે દસ ફૂટના અંતરે જોવું પણ લોકો માટે મુશ્કેલી બન્યું હતું. જો જો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.